તો અમદાવાદના ચાંદખેડામાં વહેલી સવારે ઇ કોમર્સ કંપનીના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે ભયાનક આગને કારણે ફાયર વિભાગને બોલાવવામાં આવ્યું, જેમાં ફાયર વિભાગની 7 ગાડીઓએ પાણીનો મારો ચલાવી આખરે આગને કાબૂમાં લીધી હતી. ત્યારે આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલો મળ્યા નથી. જોકે આગની આ ઘટનાથી ગોડાઉનમાં રહેલો સામાન બળીને ખાખ થયો છે. ત્યારે આગ લાગવાથી એક તરફનો શેડ પણ ધરાશાયી થયો છે. ત્યારે ગોડાઉનના સંચાલક અને માલિક સાથે પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો અમદાવાદના ચાંદખેડામાં આગની ઘટના બની, જેમાં ચાંદખેડામાં વહેલી સવારે ઇ કોમર્સ કંપનીના ગોડાઉનમાં આગ લાગી છે. ત્યારે ભયાનક આગને કારણે ફાયર વિભાગની 7 ગાડીઓને બોલાવવામાં આવી. ત્યારે આ 7 ગાડીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે. જોકે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલો મળ્યા નથી. ત્યારે આગની આ ઘટનામાં ગોડાઉનમાં રહેલો સામાન બળીને ખાખ થયો છે. તો વધુ માહિતી આપી રહ્યા છે અમારા સહાયક બહાર. જી બહાર, આ સવારે વહેલા આગની જે ઘટના બની છે તેને લઈને આપ શું કહેશો?
જી, બિલકુલથી જણાવી દઉં, અમદાવાદના જે ચાંદખેડા વિસ્તારમાં છે TP 44 Swaminarayan મંદિર છે, એની સામેના રોડ પર ઇ કોમર્સ કંપનીના ગોડાઉનમાં જે આગનો બનાવ બન્યો હતો. ફાયર બ્રિગેડની 7થી વધુ ગાડીઓ જે છે ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયરની ટીમ દ્વારા જે છે પાણીનો મારો ચલાવીને આગને કાબુમાં લઈ લેવામાં આવી હતી. સાથે જણાવી દઉં કે આગ જે છે એટલી વિકરાળ હતી કે થોડા સમયમાં આખા ગોડાઉનને જે છે ચપેટમાં લઈ લીધું હતું. ગોડાઉનનો શેડનો ભાગ પણ જે છે ધરાશાયી થઈ ગયો હતો. હાલ તો કોઈ જાનહાનિ નહીં થઈ હોવાનું સામે આવ્યું છે, જોકે ફાયરની ટીમ દ્વારા હાલ કાટમાળ નીચે કુલિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. જય શ્રી.
જી બહાર, સંપૂર્ણ માહિતી બદલ આપનો આભાર. ત્યારે આગની આ ઘટનાથી ગોડાઉનમાં રહેલો સામાન બળી ગયો છે. ત્યારે આગ લાગવાથી એક તરફનો શેડ પણ ધરાશાયી થયો છે. જો કે સવારમાં લાગેલી આગને કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ સામાન બળીને ખાખ થયો છે.